યોગેશભાઈ સમય આવે ત્યારે પાર્વતી નીકળી જાય ચંડી બની જાય શુંભ ને શુંભ ના તમે વરદાન આપ્યા છે તમે કઈ નહીં કરી શકો ના અહીશાસુર ને તમે वरदान આપ્યું તમારથી નહીં થાય કાય કે ના આ મારા દેવરૂપી દીકરાઓ દુખી થાય ઈ માં ન જોઈ શકે હવે લાવો ત્રિશુલ મારી પાસે અને માન માનસરોરમાં સ્નાન કરી અને સુટા કેશ મૂકી અને જેથી ઈ બ્રહ્માન એમ કહેવાય કે સમરાગઢમાં નીકળી જાય ઈ નવ નવ દિવસ નવ નવ રૂપ ધારણ કરે ઈ નવલા નોરતા એટલે એને નવ દુર્ગા કેવામાં આવે અને ઈ નવ દુર્ગાના નોરતા તમે રમો છો ઈ શક્તિની શક્તિનું ગ્રહણ કરવા માટે કે નહીં તમારા કપડાનું પ્રદર્શન કરવા માટે ધારે ધારે મહાકાલી પણ બની શકે ચામુંડા પણ બની શકે રક્તબીજ ને માટે નીકળી સાહેબ ખપર ને હાથમાં ખડક લઈ અને ત્યારે રક્તબીજ એમ કે તારી તાકાત નથી કેટલા ખપરમાં મારું લોહી હમાય કે એક લોહી નું ટીપું મારું નીચે પડશે મારી જેવા હજાર ઉત્પન્ન થશે ચારે કીધું એને કે ગાંડો થામા હાથ સાગર આ મારા ખપરમાં હમાઈ જાય તો અડધુંય નો થાય તું તો શું કરતો તો સાહેબ એક લોહી નું ટીપું નો નીચે પડવા દીધું ઈ નવ દિવસના નવલા નોરતા છે ને પગે લાગે ને કહો આડા દિવસે ગમે ત્યારે ગરબા હોય ત્યારે ગમે એવા કપડા પહેરજો ગમે એવા ગીત લેજો પણ નવલા નોરતામાં મારી માવું નવ દુર્ગા જેવું રહેજો

સાહેબ પંદર મહેમાન ને લઈ જવા એ તો જગદંબા જેવી બેઠી હોય તો લઈ જવાય બઠા થઈ જાય એક ભાઈ પાંચ રસોઈ તૈયાર રાખજો ઉપલબ્ધ નહી તમે જવાબ ભાઈ આપજો જેવું જીવો એવી જાહેરાત આપણા એરપોર્ટ જઈ પ્લેનમાં તો એરપોર્ટમાં કેવી જાહેરાત થતી હોય આપણે હજી ડીલે ભલે પ્લેન થાય બેહવાનું મન જ થાય એવું કૃપયા ધ્યાન દીજીએ રાજકોટ જાનેવાલી ફ્લાઇટ આઠ પંચાવન મિનિટથી રવાના હો કે આપણે એમ થયા કરજે નવને પંચાવન એ ભલે ને જાય મીઠું મીઠું કૃપયા ધ્યાન દીજીએ કૃપયા ધ્યાન દીજીએ કેટલું ધ્યાન દેવું અમારે નવને પંચાવન સુધી સાંભળ્યો

મવવા ભાવનગર ચાર નંબર ઉપર આવી છે જાની ગામ ઊભી કરો કંડક્ટર હકુબા હા કેન્ટીન ના લીભા છે જેવા કરશો એવું સાંભળવા મળે મતલબ તમે કયું સ્થાન પસંદ કરો છો એ મજા છે દાંપત્ય જીવન મારો કહેવાનો અર્થ એક નવો જન્મ છે લગ્ન એ નવો જન્મ છે દીકરાનો જન્મ થાય ત્યાંથી લઈ સમાજ સાથે જોડાયો જબલા પહેરાવા આવે હે આંગળી પહેરાવા આવે સઠી ના દિવસે પછી એનું નામકરણ કરીએ તો ચોપડા વધારવા સમાજ પૈસા આપે અને કરાવે ઈદ દીકરાના પાસે ઘણા બધા પ્રસંગો આવે જનોઈ દે ત્યારે પણ બધા આવે અને એ જ દીકરાના લગ્ન થાય ત્યારે બધા ચાંદલા કરે અને રિવાજ તેથી એવો હતો સાહેબ કે લગ્ન પૂરા થાય ને ત્યારે જેટલા જેટલા સમાજે આપણને ચાંદલા કરે ને સઠીથી લઈને આજ સુધી ત્યારે બાપ એ દીકરાને દેતો હતો લે બેટા તને મોટો કરવા માટે મેં એ કે નહીં આપણા પૂરા સમાજે મહેનત કરી ત્યારે તું અહીંયા પહોંચો છો અને હવે સમાજને રૂડો તારે કેમ કરવો જવાબદારી હવે તને આપીએ છીએ સાહેબ આ લગ્ન જીવન નગર બે દીકરીઓ કોલેજમાંથી લાસ્ટ ઇયર માં હશે છેલ્લા વર્ષમાં કોલેજ માંથી બહાર નીકળી તો બે દીકરી વાત કરતી જતી હતી એ કે એકચુલી તે રામાયણ વાંચી એટલે કે મેં બે વાર વાંચી મારે શું છે ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે પીએચડી કરવું ને એટલે પછી બાપુ એમ કહે છે કે ધર્મને ધંધો ન કરતા મારે પીએચડી કરવું ને એટલે મેં વાંચ્યું તો બીજી કે તે મેં પણ એકવાર વાંચ્યું કેવું લાગ્યું મને મજા ના આવે બોલ નો જામ્યો કેમ સીતાજી અભણ હશે બોલ નકર રામ ને વનવાસ હતો તો ખોટે ખોટું સાથે શું કામ હેડ્યું જવું જોઈએ હવે જનક જેવા બાપ છે તે હેઠળા ના કરીએ યાર ઓલે કે હું આવું તો જવ જ નહીં પણ તું ક્યાં જનક નું સોરું છો અને તારે હાટું સ્વયંવર ન કરવાનું હોય તારું તો ધ્યાન રાખવાનું હોય અમારે તા વળી વળી બીજી કે હું આવું તો નાહી જ જાઉં કે કેમ તકે ઘરમાં ત્રણ ત્રણ સાસુ એની કરતા તો જંગલમાં સારું કહું પિસ્તાલીસ વર્ષે તો પરણ્યો પૂરો પિસ્તાલીસ વર્ષે હવે તમે કલ્પના કરો કે બાવી વર્ષ નો હતો ત્યારથી જોતો જોવા જાપ

વરરાજાનો દાંત કઢાવું પછી આવ્યો મારી પાસે મન કે આ આવી લગ્ન ની સિઝન ત્યાંથી લગ્ન માંથી જ આવેલો ત્યાં ડીજે સારા હતા બેન્ડ વાજાવાળા ખરેખર વરરાજા સમય બહુ સારો આવ્યો છે મારા બાપ અમુક ની ઘેરે જન્મવું ને એ પરમાત્મા ની પરમ કૃપા હોય તો થાય સાહેબ અમુક બાપ મળવો એ મોટી વાત છે આનંદ છે બાકી તો તમે લગ્ન પહેલાં થતાં અમારા લગન છે અમે જોયું આવું સાહેબ આવું કાંઈ નહોતું થાય ફોટાવાળો નતો ને અને એને બદલે અત્યારે તમે જોવો રાજા મહારાજા ભાઈ બગ્યું નચ્યું ને યોગેશભાઈ એવી બગ્યું ભાડે મળી હે અંગ્રેજો જે કપડા પહેરતા એવા કપડા હતા આપણા બેન્ડ વાદાવાળા પહેર્યા ધમમાકા ધમકા ધમમાકા ધમાન કાય લાઈન કાય લાઈ યાજો આવતો હોય ને તો આપણે સલામ મારવાનું મન થાય કોક ઓફિસર હશે ઢોપો ધોપા બધું તપડ કેવ તક હે યે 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 લા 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 શું સમય આવી ગયો છે કેવા ડેકોરેશન અને કેટરસ વાળા કેવા પીરસવા વાળા ડાયાબિટીસ હોય ઈ દહ દઠ ઢેફલા ખાઈ જાય લાઈવ લાઈવ ગગી તને ના પડા હે ગગી દીકરો થામાં ગોટો વળી જાય ઈ પીરસીન વહી જાય ઢોય હે કેવા કેવા બધાય સાહેબ ફટાકડા વાવા વર્ઘોડિયાના નામ લખાઈ જાય મે જોયા વા ફટાકડા આકાશમાં બરખોડિયાના નામ લખાઈ જાય વેવાયનું નામ લખાવ તો ખુરુ દીન બધું કરી જાય પાછું કેવા લાગે હે આપણને એમ થાય કે પાછા અરે કોકના લગનમાં હજી જાય એમ તમે જોવા ગયા ટુકબા અલે મારી પાસે આવ્યો મને કે માયાભાઈ ઈ લગનમાં લઈ જ આવેલો માયાભાઈ મને કે અમારે સામું થોલુક જોવાય હો તારે હમંત કેદું ના જોઈ મે એમ નઈ માયાભાઈ નિહાકા લાગે માયા ભાઈ કોક ના પેટ નો બોલાવો અમે હું પેટ બોલાવી બાય લકડો છો અમારો જોગું ન હોય કઈ અરે તારા ઘર કુટુંબને ને કે અમે થોડા કઈ સબંધ જોવા જાય અહીંયા તારા કાકાને કે મારા તાતા નું નામ લેતાની નહીં મહેરબાની તલે માયા ભાઈ મારા તાતા નું નામ લેતા નહીં મારો તાતો છે કે દુશ્મન છે મારા જેટલા ને મેં મારું વ્યવહાર કરવા મોકલજો એનું તલીન ભાઈ આવ્યો એ મારો તાતો છે હવે મારે એના તેલે કેમ જવું

એને જેમ વિદાયક લઈ ના ઘરે આવ્યા થાય એ એને યાદ આવે આજ એવું જ પાત્ર બીજું મારા ઘરે આવી રહ્યું છે એનું પણ એને ઘરક હોય છે મારા બાપ એટલે બહુ અદ્ભુત છે અને મને ઘડિયાળ સામે જોતા નહીં કોઈ મહેરબાની કરી નાખ વરના બાપ ને એ બહુ ઉતાવેલ હોય ભાઈ નાના ટાઈમે પણ મને કીધું એમ ઓસમણભાઈ કે ઉપડી છે તું કલ્યું અને આવડા એ પછી તાન સડાઈ હામાં બેઠા બેઠા ભૂલો ભૂલો હવે કહી દઉં એક જ મિનિટ બે સામે હાવા હું લખાણ ફર મુખ્ય તમને કહું તમારે ગમે ત્યારે પ્રોગ્રામમાં નહીં આવવાનું તમે ગમે ત્યારે પાછા વયા જાવ છો હું ત્યાં સુધી ન કઉ ત્યાં સુધી ઉભા ન થતા ભલે મિસ કોલ આવે મેં કીધું માને કેટલો દીકરો પણ મને કે માયાભાઈ આખા જગત ની જનતા ને હરક હોય માયાભાઈ હું જે તન્ય ધોઈને આવ્યો ને ફોટો દેતા લો તો મારા મમ્મી ધહી ના પાલે કા તો નયા જ નીતિ તે થોલીક ભીને વાન તે ભીને વાન મેં સમજતે હે પણ હવે તો ભીને ભાઈ વાનનો તો સવાલ જ નથી બ્યુટી પાર્લર આપણે હાટુ જ બન્યાસ બાપ હૈ વાટા પાસે પ્લાસ્ટર કર્યા હોય એટલે થઈ જાય ઐશ્વર્યા રાયનું પાસું ન આવે નહીં બ્રીજું કહું સોરી માફ કરજો કોઈ પણ બેનો તમે જ્યારે શિંગાર કરો છો શાસ્ત્રી પુરાવા સાથે કહું છું એ તમે તમારો શિંગાર નથી કરતા લક્ષ્મીજીનો શિંગાર કરો છો